કોમલ.
ચીરા અલ્પાબેન.
Thank you. એમાં કોક કમેન્ટ કરશે, આ બે બેસી કા ઉલારે.
હું જ કરીશ.
લે, આમ જોઈ લો.
આ મારા બધા દુશ્મન છો કે દોસ્ત છો?
ના, ના, ભેગું દોસ્તી નિભાવી દોસ્તી નિભાવી.
અરે વાહ વાહ. શું લખું? પાંચ. તમે કયો છો એટલે લખું છું. તમારે કહેવાય, મારે 100 થઈ ગયા હતા, તમે બધા ભૂલી ગયા.
ના, મારી જેમ આવશે ને તે બધાને હુડે જ દેવા.
ડાયરેક્ટ સીધું લઈને મૂકી દેવાનું. આલ્યો ગ્લાસ.
આમ જો, આ જો.
મારી કોથા જો.
એ કોમલ, મીનાબેન ના 100 છો ને.
મારે 201 હતા, તમે જોયા નહીં? લે.
અમે નથી જોયા.
જો આ છે ને જો.
અરે, મેં તો 551 કર્યા હતા.
ઈ કોને જોયા હતા?
ગ્લાસમાં નહીં હમાય.
તૂટી ગઈ છે, માન્ય લાગશે.
અને એને તો આવ્યું સાયડામાં.
બહુ મજા કરી છે હો.
મારા ને તમારા લગ્ન એ જુદા.
હે?
મારા ને તમારા લગ્ન જુદા ને મારા પસંદગીના. તમારા બાપાને પસંદગીના. મારા જુદા.
ઉભા રહ્યો, ગણી લો.
પેલા 10 કાઢો, 11 કાઢો, કોમલ.
મારે એક
એક આમાં નાખો.
નાખી દો, નાખી દો, નાખી દો, નાખો મેં.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 40, 41, 42, 43.